હતો. સુરત શહેરમાં વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. બીજી તરફ સુરત શહેરમાં આવેલો કોઝવે ઓવરફ્લો હોવાથી નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યારે ઉકાઈ ડેમમાં પાણીની આવક થતા ડેમની સપાટી 344 ફૂટ પર પહોંચી હતી. ચોમાસાની ઋતુ પૂર્ણ થવાને આરે છે ત્યારે સુરત જિલ્લામાં ફરી એક વખત મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બીજી તરફ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અખંડ આનંદ કોલેજથી કોઝવે તરફના રસ્તા પર પાણી ભરાયા હતા, જેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત વહેલી સવારથી જ વરસાદી માહોલ હોવાથી કામકાજ અર્થે જતા લોકો તેમજ સ્કૂલ કોલેજ જતા લોકોને છત્રી અને રેનકોટ સાથે જવાની ફરજ પડી હતી. દર વર્ષની સરખામણીએ આ વર્ષે સુરતીઓ નજીવા વરસાદમાં પણ હાલાકી ભોગવતા જોવા મળ્યા છે. સુરત શહેરમાં કોઝવે ઓવરફ્લો થયો છે, જેને લઈને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. કોઝવે ઓવરફ્લો હોવાથી અહીં નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. કોઝવેની સપાટી ભયજનક સપાટી 6 મીટર છે અને 6 મીટરને પાર કરતા જ કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. કોઝવેની સપાટી 8.29 મીટર નોંધાઈ હતી. ભયજનક સપાટી કરતાં 2 મીટર ઉપરથી તાપી નદી વહી રહી છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે અને ઉકાઈ ડેમની સપાટી 344 ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાં 69,126 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જ્યારે ડેમમાંથી 16,742 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર સતત ઉકાઈ ડેમની સ્થિતિઓ પર નજર રાખીને બેઠું છે. ઉપરવાસમાં વધુ વરસાદ થાય તો ઉકાઈ ડેમની સપાટી જાળવી રાખવા માટે આવક જેટલું